સુરત ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના અનુસંધાને ચોક બજાર કિલ્લા ખાતે તારીખ 18મી સપ્ટેમ્બરે ગુરુવારના રોજ સવારે 10 કલાકે મોદીજીના જીવનની ઝાંખી દર્શાવતો પ્રદર્શન યોજવામાં આવ્યો હતો, જેને નિહાળવા માટે ભારતીય જનતા પાર્ટીના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નાનપણથી લઈ અત્યાર સુધીના બધા જ ફોટોગ્રાફ અહીંયા પ્રદર્શનમાં રાખવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના સુરત શહેરના કોર્પોરેટર કૃણાલભાઈ સેલર, માજી ડેપ્યુટી મેયર નીરવભાઈ શાહ સહિતના ભારતીય જનતા પાર્ટીના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને ઘર ઘર મોદી, હર ઘર મોદીના નારા પણ ગુંજાવી મૂક્યા હતા. Mytv News channel, reporter Kishor Thakor, Surat.
Kunalbhai, આજે તમે આ પ્રોગ્રામમાં ઉપસ્થિત થયા છે, જે નરેન્દ્ર મોદીના એક મસ્તમાં ઝાંખીનું નિર્માણ કરવામાં આવ્યું હતું.
1947માં ભારત દેશને આઝાદી મળી ત્યારબાદ નરેન્દ્રભાઈ મોદીજી 2001 પછી ગુજરાત રાજ્યના સીએમ બન્યા, 2014માં આ દેશના પ્રધાનમંત્રી બન્યા. પરંતુ જે આધુનિકતાનો વિચાર એમણે જે આ દેશને આપ્યો તેના માટે આ દેશ હંમેશા ઋણી રહેશે. આ દેશને વિશ્વગુરુનો એક સ્વપ્ન રસ્તા બનાવ્યા, વિશ્વગુરુ બનવા માટે આશા જગાડી લોકોને, તેના માટે આ દેશના યુવાનો એમના હંમેશા આભારી રહેશે. આ દેશના યુવાઓને તેમની સક્ષમતા, એમનામાં રહેલી જે આતુરતા અને જે સ્વપ્નદ્રષ્ટા માટે આગળ લાવ્યા, આ દેશ યુવાઓ આગળ લઈ શકે, આગળ લઈ જઈ શકે, નારીઓ નારી સશક્તિકરણ કરીને નારીઓ આ દેશને આગળ લઈ શકે, એના સ્વપ્નદ્રષ્ટા સમાન નરેન્દ્રભાઈ મોદીજીનો ગતરોજ 17 સપ્ટેમ્બર 2025ના રોજ 75મો જન્મદિવસ હતો. તે નિમિત્તે સુરત શહેરમાં ગઈકાલે કૈલાસ ખેરના એક કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં સ્વચ્છતાના જે સેવકો હતા તેમના સન્માન કરવામાં આવ્યું. આજ સુધી સ્વચ્છતાને જે કોઈ સામાન્યમાં ગણતા હતા તેને ખૂબ મહત્ત્વ આપીને આખા દેશને સ્વચ્છતાનું અભિયાન હેઠળ દોરવામાં આવ્યો, તે બદલ એમનું સન્માન કરવામાં આવ્યું. અને આજના યુવાનો નરેન્દ્રભાઈ મોદીજીની કહાનીમાંથી, એમના જીવનમાંથી પ્રેરણા લઈને આગળ વધે તે હેતુથી ભારતીય જનતા પાર્ટી સુરત શહેર દ્વારા પ્રદેશ પ્રમુખ શ્રી પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ અને પરેશભાઈ પટેલ શહેર પ્રમુખશ્રીના અધ્યક્ષતામાં સુરત કિલ્લા પર, સુરત શહેરના કિલ્લામાં એમની જીવન દર્શિની નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેના થકી આજના યુવાઓ, ખાસ કરીને મારા જેવા કાર્યકર્તાઓ શીખે અને આગળ કઈ રીતે અવાય તે રીતની પ્રેરણા લઈ શકે.
જી સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબના આજે ઝાંખીનો કાર્યક્રમ.
અહીંયા રાખવામાં આવ્યો છે.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જન્મદિવસ ઉપલક્ષમાં ભારતીય જનતા પાર્ટીએ સેવા પખવાડા ઉજવવાનો નિર્ણય કર્યો છે, 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી. અને આ સેવા પખવાડા દરમિયાન અલગ અલગ વિષયો પર સામાજિક સમરસતાના માધ્યમથી, સામાજિક સેવાઓના માધ્યમથી છેવાડાના માનવીઓ સુધી, મધ્યમ કક્ષાના માનવીઓ સુધી સેવાનો સ્વાદ પહોંચે, સેવાના સફળતાના સૂત્રો ત્યાં સુધી પહોંચીએ તે પ્રકારના આયોજનો અલગ અલગ રીતે કરવામાં આવ્યા છે. એ જ રીતે આજે આપ જોઈ રહ્યા છો સુરત કિલ્લા ખાતે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મથી લઈને અત્યાર સુધીની 75 વર્ષની સફરમાં એમણે વિશિષ્ટ કેવા કેવા પ્રકારના આયામોના માધ્યમથી આ દેશની, આ રાષ્ટ્રની સુરક્ષા કરી છે, સેવા કરી છે, આ રાષ્ટ્ર માટે કેવા સમર્પણ કર્યા છે, કેવા કેવા પ્રકારની નીતિઓથી તેઓએ આ દેશના પ્રજાજનોને સુખાકારી આપી છે, તે પ્રકારના તમામ એક લોકોને હૃદયમાં ઉતરી જાય, લોકો ધ્યાન પર મૂકે તેવા પ્રકારની એક પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું હમણાં જ આપ જોવો છો કે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને આ પ્રદર્શનીના માધ્યમથી લોકો સુધી એક મેસેજ પહોંચે કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આપણા દેશના પ્રજાજનો માટે શું કર્યું છે, તે મેસેજ જો કોઈએ જોવો હોય તો આ શહેરમાં અત્યારે કિલ્લાના મેદાન સુરત ખાતે ગોઠવાયેલો છે. હું શહેરના પ્રજાજનોને પણ આપના માધ્યમથી વિનંતી કરું છું કે આપ આવો અને આ પ્રદર્શની નિહાળો.